સમાજ ને બિલકુલ ચિંતા કરવાની નથી એક વાત ધ્યાનમાં રાખજો હું નવદીપ આપડો આ છોકરો છે ને એના અનુસંધાને હું એના તરફ થી એમ કઉ છું તમારો બધા નો આભાર એક અવાજે તમે બધા ભેગા થયા ગયા રાખજો

ખાલી દેખાવો કરવા માટે નહી મારે દેખાવો નથી કરવો મારે આ ભાષણ બી કરવું પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો જેને ન્યાય અપાવવાનો છે ને ન્યાય અપાવીશું આપણે એમાં મુંજાતા નહી તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એના સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો ક્યારે અમે ભૂત લોકો ને જે વાત કરવી કરવા દેજો સોમવારે તમે મારા હારે આવવાનું છે અને થી એક માંગણી હમણાં કરતો જાઉં છું સાંભળો એમ કેતો જાઉં છું સોમવારે ન્યાય મારે ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું એ રીતે અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો એ દિશા એ કામ કરશું શ્રમ સમાજ રાખજો અમે બેઠા છીએ મિત્રો મુંજાતા નહીં કોઈ આખો સમાજ તમારે આ છે જો આ ગૌતમભાઈ અહીંયા છે આરસીભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે પુરુષોત્તમભાઈ ને આ છે શિવાભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે જ છે ત્યાં બધાને લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય એ મુંજાતા નહીં થાય સમાજ નો નો થાય ને એ કોઈ નો નહી વાત સમજ્યા સમજ્યા આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મુંજાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધા આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માંગતો હતો કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવું છે બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારા વતી આભાર માની રહી છું એટલે એના વતી તમારા બધા આભાર પણ એક કઈ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો